હવે દાદાની જે આપણે અષ્ટ પ્રકારની પૂજાની જે વાત થઈ, એમાં મને લાગે છે કે આખો દિવસ અમે જો આ પ્રમાણે ભાષણ કરવા જઈએ, અહીંયા બેસેલા જો બધા જ કદાચ બોલવા માટે અહીંયા બેસી જાય તો લાગે કે અઠવાડિયું પણ પૂરું થઈ જાય, પણ આ દાદાની વાત પૂરી ન થાય. પણ આપણને જે કાર્યક્રમ માટે આપણે અહીંયા શરૂઆતમાં કરી છે પૂજનની, પણ એના પર પાછળ પણ આપણે ધ્યાન આપવાનું છે. તો આઠ નંબરની જે પૂજા, એમાંથી બીજા નંબરની પૂજા છે ગંધ પૂજા. આ ગંધ પૂજા એક પ્રકારનું આપણને સુગંધ આપે. આ પૂજા કરતા કરતા દાદાને પ્રાર્થના કરવાની કે હે દાદા, મારા જીવનમાં, આપણા બધાના જીવનમાં કુટેવના કારણે, કુવ્યસનના કારણે મારું જીવન દુર્ગંધ બની ગયું છે. આ બધી દુર્ગંધને દૂર કરવા માટે હે નાકોડાના નાથ, હે પાર્શ્વનાથ દાદા, હે ભૈરવનાથ, હું તારી સમ આજે ઊભો થયો છું. અને આપણી ગંધ પૂજા કરતા કરતા જીવનમાં રહેલી તમામ દુર્ગંધને હું દૂર કરું. આપણે આખા વર્ષમાં આવો લાવો આપણને મળતો નથી. ખરેખર ધન્યવાદ છે નરપતભાઈને. તમને કદાચ ખબર ના હોય, અમુકને ખબર પણ હશે, નરપતભાઈ જે ખાસ મારા મિત્ર છે, સાથે ત્યાં અમે રહીએ અને ખાસ કરીને અમારે બંનેને સાથે રહેવાનું થાય. પણ જ્યારે જ્યારે નાકોડા નરપતભાઈ જે વખતે ભણવા માટે જતા, અત્યારે તો શિક્ષક રૂપે થઈ ગયા છે, પણ જ્યારે નાકોડા આવવાનો સમય થાય કે ચાલો નરપતભાઈ આજે આપણી તારીખ આવી ગઈ છે, અને જેવું નરપતભાઈને ખબર પડે કે આજે તારીખ છે એટલે આ ભાઈ શું કરે, અહીંયા ઘરે આવે કે નરપતભાઈ ક્યાં ગયા, કોઈને ખબર જ ના હોય. જાંબુઘોડામાં હોય તો આ બાજુ ગરમોલા બાજુ પહોંચી ગયેલા હોય. પણ આજે જે તમે પરિણામ જુઓ સાહેબ, એક વડ રૂપે આજે ખીલી ઉઠ્યા છે. ધન્યવાદ છે એમના ઘરવાળાને પણ. અને એક ઘટના મેં તમને કહું, એકવાર એ બન્યું હતું, તમે સાંભળજો કે બધા અમે એકવાર નાકોડા તો જતા રહ્યા, એકવાર નરપતભાઈને જોવા માટે ગયા પણ ન મળ્યા, આજુબાજુના ગામોમાં કંઈક જતા રહ્યા હતા. પછી આમાં થયું શું કે ઘરે જેવા રહ્યા એટલે એમના પપ્પા બરોબર કઠોર શિક્ષા કરી. સવારમાં એકદમ વહેલા પાંચ વાગે જગાડી દે અને જેવા જાગે ખાવા બાવાનું બધું સાઈડમાં, પહેલા કામ કરવા માટે આખો દિવસ કામ કરાવતા કરાવતા નરપતભાઈ કે નહીં, મારે નહીં ઘરે હવે રહેવું નહીં, ઘરે જવું છે એમ કરીને ત્યાં નાકોડા આવી ગયા. અને પછી કીધું કે નરપતભાઈ કેમ ઘરે મજા ના આવી? તો કે ઘરે મજા તો છે, પણ આખો દિવસ મને કામ જ કરાવે કે. એમ કરતા કરતા એમના પપ્પાને પણ ધન્યવાદ છે, પોતાના દીકરા માટે આટલી ખૂબ સરસ મહેનત જે જીવનમાં કરી છે એટલા માટે એમના માટે પણ સાહેબ બધાને એકવાર કહું કે બધા હાથ બંને હાથ ઉપર કરીને તાલી પાડજો. તો ખૂબ સરસ લાવો આપણા જીવનમાં આ અમૂલ્ય જે છે એ પિતાનો ખૂબ મોટો ફાળો હોય છે. તો એમાં આ પાર્શ્વ ભૈરવ મહાપૂજન એમના વિશે પણ તમને ઘણી બધી અહીંયા માહિતી તમને મળશે. જેટલું આપણે એમના વિશે બોલશું એટલું ઓછું છે, પણ છતાં એક નાનકડી વાત, એક નેવું વર્ષના દાદા, કેટલા વર્ષના બોલો બધા? નેવું વર્ષના દાદા. એ નેવું વર્ષના દાદાને હવે તાકાત કેવી હોય? પગમાં ચાલી શકે નેવું વર્ષના દાદા? તો કે ન ચાલી શકે. પણ એકવાર એમના મનમાં એવી ભાવના જાગી કે દીકરાઓ મને હવે તમે થોડા જંગલ બાજુ લઈ જાઓ. મતલબ દાદાની ઈચ્છા થઈ, કેમ કે જેમ જેમ ઉંમર થાય ને માણસની, જેમ જેમ માણસની ઉંમર થાય એટલે માણસને કંઈક ના કંઈક મનમાં વિચાર આવ્યા કરે. તો દાદા કીધું કે મારે આજે જંગલ બાજુ જવું છે. દીકરાઓ દાદાને લઈને ગયા. ક્યાં લઈને ગયા? જંગલમાં. પેલું વ્હીલચર જે આવે ને વ્હીલચર, એ વ્હીલચરમાં બેસાડીને દાદાને લઈ ગયા. અને એ વ્હીલચરમાં લઈ ગયા પછી એક તો કળિયુગના દીકરા હતા. કયા હતા? કળિયુગના, જે કોઈના ના થાય. તો એ પ્રમાણે જંગલમાં જેવા ગયા અને સામેથી આવ્યો વાઘ. કોણ આવ્યું? વાઘ. હવે થયું એવું, કરવું શું? ઓલા તો કળિયુગના હતા, એવું નહીં કે મારા પપ્પાને કંઈક થઈ જશે એટલે હું ભલે આ મારો પ્રાણ જાય પણ અમે અહીંથી ભાગવાના નથી, આવું નહોતું. જેવો વાઘ આવ્યો અને આ મહાપુરુષો શું કર્યું? સામેથી વાઘને જોઈને વ્હીલચરમાં પપ્પાને ત્યાં જ મૂકીને ભાગી ગયા. પણ પેલા એ સમયે પપ્પા પણ ઘણી બધી આવી ભક્તિ, પરમાત્માની ભક્તિ જોયેલી હતી અને પરમાત્માની ભક્તિ પણ જીવનમાં કરેલી હતી. અને તરત એ સમયે પોતાના મનમાં વિચાર આવ્યો કે ના, કે મારા પરમાત્માને હું યાદ કરી લઉં. એ જ સમયે પરમાત્માને પોતે યાદ કર્યા. કેવી રીતે વ્હીલચરમાંથી ઊભા થયા એ ખબર નહીં, ઊભા થઈ ગયા, બંને હાથમાં મુઠ્ઠી વાળી અને પાછા ભાગ્યા પોતાના ઘરે. પણ એ પોતાને એ નથી ખબર હજી કે હું ઘરે કેવી રીતે આવ્યો સાહેબ. ચાલવાની શક્તિ નથી મારામાં, પણ એ શક્તિ શેના પ્રભાવે ભાગ્યશાળીઓ? આ પરમાત્માના નામના કારણે. તો આટલી ઘણી બધી તાકાત આ પરમાત્મા નામમાં છે. તો ભાગ્યશાળી ખૂબ તમે હૃદયથી અહીંયા નિહાળજો, સમજજો અને ખૂબ આદરપૂર્વક તમે આ બધી ભક્તિનો લાભ લેજો. એ જ પ્રમાણે આગળ હવે ગંધ પૂજા કરીશું.